નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાય છે, ત્યારે Vadodara ના પ્રથમ નાગરિક પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ પણ માઇક એનાઉન્સથી તેઓ એનાઉન્સ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે
પરંતુ જાન હૈ તો જહાન હૈ, એ અન્વયે આપણે સૌએ એક સલામત સ્થળે ખસી જવું પણ જરૂરી છે.
Vadodara શહેરની જે પરિસ્થિતિ છે સર્જાઈ છે તેને લઈને સલામત સ્થળે ખસેડવાના ખુદ Vadodara ના પ્રથમ નાગરિક તેઓ અપીલ કરી રહ્યા છે અને ચોક્કસથી જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈને Vadodara ના પ્રથમ નાગરિક હવે તેઓ પણ ગ્રાઉન્ડ રિપોર્ટ એટલે કે તેઓ પહોંચ્યા છે અને દરેક જગ્યા ઉપર તેઓ પહોંચી રહ્યા છે.
હું આપ સૌને ફરી એક વખત વિનંતી કરું છું કે આપ સૌ સલામત સ્થળે આવવા માટે બધા જ પ્રયાસો અને Vadodara મહાનગરપાલિકાને એના પ્રયત્નો માટે સાથ સહકાર આપશો.
ખાસ કરીને વાત કરીએ તો Vadodara ના જે પરિસ્થિતિ જે સર્જાય છે તેને લઈને દરેક જગ્યા ઉપર Vadodara ના પ્રથમ નાગરિક પહોંચવાના પ્રયત્ન કરી રહ્યા છે અને આ જેતલપુર બ્રિજ પર તેઓ પહોંચ્યા છે અને જે પ્રકારે પાણી ભરાવાની જે સમસ્યા છે તેને લઈને જ દરેક જગ્યા ઉપર Vadodara ના પ્રથમ નાગરિક ખુદ પહોંચીને તેઓ એનાઉન્સમેન્ટ કરી રહ્યા છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, જે પ્રકારે ઠેર ઠેર પાણી ભરવાની જે સમસ્યા સર્જાઈ છે અને પાણી ભરવાની જે ને લઈને જ Vadodara ના પ્રથમ નાગરિક ખુદ અહીંયા એનાઉન્સમેન્ટ કરવા માટે પહોંચ્યા છે અને કોઈ પણ પરિસ્થિતિને પહોંચવા માટે
હવા જેટલું
સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ અહીંયા પહોંચ્યા છે. અને સુરેશ ભૈયા,
દાદર નીચે હશે બધા જે સ્ટેપ છે ને, બસ એટલું જ છે. હા, ના, હજુ વાર છે.
જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે અને તેને લઈને
મેડમ છે ને સાહેબ, ત્રીસ ઉપર જાય છે ને તારે આ ઘરની અંદર આવશે.
એટલે એ લોકોને એવું છે કે હજુ ચિંતા નથી, પણ પછી પેલો રાતનો સમય થઈ જાય ને.
હા, નથી આવે. હા, પછી નીકળાતું નહીં. ત્રીજા ફ્લોરમાં મારું જ મકાન છે. હા, સામે. ત્રીસ પછી પ્રોબ્લેમ થાય છે, ત્યાં સુધી લેવલ રાઈટ આવે છે.
Vadodara ના પ્રથમ નાગરિક સુરેશભાઈ યહાં સે ઉપર સે પકડો બસ.
હા, નથી નીકળતા નહીં મેડમ. નહીં હવે ઘરે
આપણી સાથે Vadodara ના પ્રથમ નાગરિક છે, તેમની સાથે પણ વાત કરો. મેયરશ્રી, શું કહેશો, ખુદ આપ એનાઉન્સમેન્ટ કરવા માટે અહીં પહોંચ્યા છે, શું Vadodara ની પરિસ્થિતિ?
Vadodara ને વિશ્વામિત્રીનું લેવલ અત્યારે ત્રેવીસ ફૂટ ક્રોસ કરીને એની ઉપર જઈ ચૂક્યું છે, ત્યારે અને સમગ્ર Gujarat માં અતિ ભારે વરસાદ, રેડ એલર્ટ આપણે સૌ જાણીએ છીએ તેમ ડિક્લેર કરવામાં આવ્યું છે અને સમગ્ર Gujarat ના બધા જ જિલ્લાઓમાં અત્યારે આ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. ત્યારે મોડી રાત્રે ચોક્કસ વિશ્વામિત્રીનું લેવલ ભયજનક સપાટી ક્રોસ કરી જશે અને પૂરની પરિસ્થિતિની નિર્માણ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે જ.
તેથી નીચાણવાળા વિસ્તારમાં ગત રાત્રેથી જ વિવિધ સ્પોટ ઉપર બસો મૂકી દેવામાં આવી છે, જ્યાં પાણી ભરાતું હોય છે, જ્યાંથી લોકોને સલામત સ્થળે આપણે શિફ્ટ કરવા પડતા હોય છે. આ દરેક જગ્યાએ રાતથી એનાઉન્સમેન્ટ પણ ચાલુ કરી દીધા છે, પરંતુ કોઈ કારણસર નાગરિકો હજી સલામત સ્થળે જવા એમને એવું લાગી રહ્યું છે કે કદાચ એટલું પાણી નહીં આવે, એટલો વરસાદ નહીં આવે, પરંતુ આગાહીને જોતા રાત્રે ભયજનક સ્થિતિ સપાટીને પહોંચી પહોંચવાની શક્યતાઓ પૂરેપૂરી છે. પરશુરામ ભઠ્ઠા જે સયાજીગંજ વિસ્તારમાં સૌથી નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં ત્રીસ ફૂટ લેવલ ક્રોસ થાય ત્યારે ઘરોમાં પાણી આવવાની શરૂઆત થતી હોય છે, પરંતુ આપ જોઈ શકીએ છીએ તેમ નીચો નીચાણવાળો વિસ્તાર છે. રાતની અમે લોકો એમને કન્વિન્સ કરી રહ્યા છે, પરંતુ આ લોકો સલામત સ્થળે જવા માટે તૈયાર નથી. Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara શહેરના જેટલા પણ નીચાણવાળા વિસ્તારના નાગરિકો, પૂરની અસરગ્રસ્ત વિસ્તારવાળા જે પણ આવતા હોય, આ બધા માટે સમિતિની સ્કૂલોમાં એમને રેસ્ક્યુ કરવા માટે એમના જમવાનું, એમના માટે મેડિકલ અને બધી જ વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ કોઈ રીતે કેમ કરી અને નાગરિકોને કન્વિન્સ કરી અને સલામત સ્થળે ખસેડી શકાય તે માટે ફાયરના અધિકારીઓ દ્વારા અમને જાણ કરવામાં આવી કે ગત રાત્રિએથી પ્રયત્નો કરીએ છીએ, પણ આ લોકો એગ્રી નથી થતા. એટલે અમારા દ્વારા અત્યારે અમે અહીંયા એનાઉન્સ કરવા આવ્યા છીએ કે જાન હે તો જહાન હે, આપ સૌ Vadodara મહાનગરપાલિકાએ આપના માટે જે બધા બધી તૈયારીઓ કરી છે, ચોક્કસ આપણે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હશે આપણે સૌ સાથે મળી અને આ પરિસ્થિતિને પહોંચી વળીશું. પણ એના માટે આપે પણ જે સલામત સ્થળોની વ્યવસ્થા રાખી છે Vadodara મહાનગરપાલિકા દ્વારા, ત્યાં આવવા માટે મારા નાગરિકોએ પણ ચોક્કસ અમને સહકાર આપવો પડશે. મારી સાથે Vadodara મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી પણ લોકોને અહીંયા સમજાવવા આવ્યા છે.
બેન, વાત જો કરીએ તો આ લોકો ખસેડવા માટે સહમત નથી, તો પોલીસ ફોર્સ કે પછી ટીમ બોલાવવામાં આવશે તો એ લોકો સલામત સ્થળે ખસેડવામાં?
જનરલી મેં કહ્યું તેમ કે જ્યારે વિશ્વામિત્રીનું લેવલ ત્રીસ ફૂટ ક્રોસ થાય છે ને, ત્યારે એ લોકો જાતે જ એમના દ્વારા કહેવામાં આવતું હોય છે કે અમને હવે અહીંયાથી શિફ્ટ કરો. પરંતુ કારણ કે બપોરનો સમય છે, સાંજ પડતા અને અંધારું થતા આ સ્થળાંતર કરવાની પ્રક્રિયા પણ થોડી આપણે એટલી ઝડપથી ન કરી શકીએ જેટલી દિવસના સમયે થતી હોય. તેથી કરીને એમને સમજાવવામાં આવ્યા છે. એમને પણ ખબર છે કે અમુક લેવલ ક્રોસ થશે ત્યારે એમને અહીંયાથી શિફ્ટ થવું જ પડવાનું છે. પરંતુ કદાચ ક્યાંક ને ક્યાંક એવો વિશ્વાસ છે લોકોને કે એટલો બધો વરસાદ પડશે નહીં અને પૂર આવશે નહીં, પરંતુ જે ઉપરવાસમાંથી પણ પાણીની સતત આવક વધી રહી છે અને વરસાદનું જોર પણ સવારથી તેનું તેજ છે. પાંચ સવા પાંચ ઇંચ જેટલો વરસાદ તો ઓલરેડી વરસી ચૂક્યો છે અને આજે રેડ એલર્ટમાં બતાવી પણ રહ્યા છે. ત્રણ દિવસ સુધી આવા ભારે વરસાદની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે ચોક્કસ Vadodara મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેરના સૌ નાગરિકો માટે ચિંતા કરવામાં આવે અને એને આ ગમે તેવી વિકટ પરિસ્થિતિ કેમ ના હોય એ દરેક પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકા સજ્જ છે.
બિલકુલ, Vadodara મહાનગરપાલિકા સજ્જ છે અને આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. પરશુરામ ભઠ્ઠાની જે પ્રકારે અહીંયા પાણી ભરાવાની જે સમસ્યા છે યથાવત છે અને પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે અને જે પ્રકારે આ લોકોને ખસેડવાના પ્રયત્નો કરવામાં આવે છે, પરંતુ કેમ પ્રકારે કોઈ ખસેડતા નથી. તો Vadodara મહાનગરપાલિકાના ખુદ મેયર અહીંયા પહોંચ્યા છે અને લોકોને અપીલ પણ કરી રહ્યા છે, પરંતુ લોકો પણ ખસી જવાને આ અપીલ કરવામાં આવી છે. જે પ્રકારે Vadodara શહેરમાં વહેલી સવારથી અવિરત પ્રમાણે વરસાદ પડી રહ્યો છે અને ચોક્કસથી આ વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે આ નીચાણો સૌથી નીચાણવાળો વિસ્તાર છે કે આમ પરશુરામ ભઠ્ઠો, જે હજુ પણ લોકો ઘરની બહાર નીકળી નથી રહ્યા, કારણ કે તેઓને સલામત ખસેડે સ્થળે ખસેડવાની વાત કરવામાં આવી છે, પરંતુ હજુ પણ નાગરિકો પોતાની મસ્તીમાં રહ્યા છે અને તેને લઈને કોઈક મોટી જાનહાનિ થઈ શકે છે. પરંતુ આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબિત થયું છે અને તમામ પરિસ્થિતિ પહોંચી વળવા માટે ફરી એક વખત Vadodara મહાનગર આપ જોઈ શકો છો મેયર શ્રી ખુદ અને સ્થાયી સમિતિના
Vadodara ના મારા સૌ નાગરિકોને ખૂબ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું, સતત ભારે વરસાદના કારણે Vadodara ના માટે પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે અને મારા નાગરિકોને ચોક્કસ કહીશ કે જ્યાં રહેશો જહાને Vadodara મહાનગરપાલિકા દ્વારા આપ સૌ માટે સલામત સ્થળે આપને સ્થળાંતરિત કરી અને ત્યાં આપની રહેવાની, જમવાની હોય કે પછી મેડિકલની બધી જ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા પૂરની ગમે તેવી વિકટ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે, પરંતુ મારા વહાલા નાગરિકો, આપના પણ સાથ સહકારની ચોક્કસ Vadodara મહાનગરપાલિકાને અપેક્ષા છે. જ્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા આપને સ્થળાંતરિત કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, તો આપ સૌ પણ સાથ સહકાર આપી અને આ સલામત સ્થાનો પર સ્થળાંતરિત થવા માટે સાથ સહકાર આપશો એવી મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે. અત્યારે ઓલરેડી વિશ્વામિત્રીની સપાટી ત્રેવીસ ફૂટને ક્રોસ કરી ચૂકી છે અને આવા સતત વરસતા વરસાદમાં તેનું સ્તર ઝડપથી વધી રહ્યું છે, તો આપણે સૌ સાથે મળીને આ પૂરની પરિસ્થિતિને ચોક્કસ આપણે સામનો કરી શકીશું. મારી ફરી એકવાર આપ સૌને વિનંતી છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા આપના માટે કરાયેલી વ્યવસ્થાને સાથ સહકાર આપી અને આપ સૌ ત્યાં આવવા માટે આપ સૌ આ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરાયેલી વ્યવસ્થામાં.
જે પ્રકારે આપ જોઈ શકો છો Vadodara મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક અહીંયા પહોંચ્યા છે અને તમામ લોકોને સહી સલામત ખસેડવાના અપીલ પણ કરી રહ્યા છે. આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જે ધોધમાર વરસાદને પગલે પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા ડોક્ટર સાથે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ અહીંયા પહોંચ્યા છે અને આપણી સાથે સ્થાયી સમિતિના અધ્યક્ષ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, આજે તમે પણ પોતે અહીંયા પહોંચ્યા છો અને એનાઉન્સમેન્ટ કરી રહ્યા છો, શું કહેશો?
આજે હવામાન ખાતાની ગંભીર પ્રકારની આગાહી છે, રેડ એલર્ટ છે. સવારથી અત્યાર સુધી પાંચેક ઇંચ જેટલો વરસાદ Vadodara માં પડી ચૂક્યો છે. આજવા અને પ્રતાપપુરામાં પણ આ જ પ્રકારનો ગંભીર રીતનો વરસાદ પડી રહ્યો છે. અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. આજવાના કેચમેન્ટ એરિયામાં, પ્રતાપપુરાના કેચમેન્ટ એરિયામાં વરસાદ પડી રહ્યો છે. પ્રતાપપુરા બસો ઓગણત્રીસ ફૂટ, આજવા સરોવર બસો તેર ફૂટ, વિશ્વામિત્રી નદી ચોવીસ ફૂટે પહોંચી ચૂકી છે. બાવીસ ફૂટે પહેલું એલર્ટ આપીએ છીએ. ચોવીસ ફૂટે ચોવીસ અને છવ્વીસ ફૂટની વચ્ચે લોકોને સ્થળાંતરિત કરવાની કામગીરી કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવી છે. તમામ લો લાઇંગ એરિયામાં બસો મૂકવામાં આવી છે. લગભગ એંસી જેટલી સ્કૂલોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને આજે સાંજ સુધીમાં મેક્સિમમ લોકો કે જે લોકો લો લાઇંગ એરિયામાં રહે છે એ લોકોને સ્થળાંતરિત કરવાનો ટાર્ગેટ છે. આ તમામ જગ્યાઓ પર દૂધ, પાણી, ખોરાક અને મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ છે કે જે લોકો લો લાઇંગ એરિયામાં રહે છે, વિશ્વામિત્રી નદીના કિનારે રહે છે, એ પોતાની જાન બચાવવા માટે પોતાની ઘરવખરીને મોહબ્બત કર્યા વગર કોર્પોરેશન તંત્રને સાથ સહકાર આપે અને વહેલામાં વહેલી તકે લો લાઇંગ એરિયામાંથી બહાર નીકળી અને કોર્પોરેશન તંત્ર જે વ્યવસ્થા કરી છે એમાં સ્થળાંતરિત થાય. આજની આગાહી થોડી ગંભીર પ્રકારની છે. સાંજ સુધીમાં હજુ અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે અને વિશ્વામિત્રી નદી કદાચ અઠ્યાવીસ ઓગણત્રીસ ફૂટ પણ પાર કરી શકે એવી શક્યતાઓ જોવાઈ રહી છે.
ડોક્ટર સાહેબ, આ લોકોને અપીલ કરી તેમ છતાં ખસતા નથી, તો પોલીસ પોલીસનો પ્રોટેક્શન લઈને પણ ખસાડો.
પોલીસ ખાતાને પણ વાત કરી છે, ફાયર ડિપાર્ટમેન્ટને પણ વાત કરી છે કે આ લોકોને સમજાવવામાં આવે, પરંતુ આ લોકો દર વખતની જેમ જ્યારે અઠ્યાવીસ ઓગણત્રીસ ફૂટ પાણી આ વિશ્વામિત્રીનું થાય ત્યારે શિફ્ટ થતા હોય છે. એટલે દરેક એરિયાના લોકોને પોતાના ઘર અને ઘર વખરી જોડે પ્યાર હોય, સ્વાભાવિક છે. આ લોકોને સમજાવવાની કોશિશ કરીએ છીએ. મીડિયાના મિત્રો પણ આ લોકોને અપીલ કરે એ ખૂબ જરૂરી છે.
બિલકુલ, Media સાથે તમામ પ્રશાસનના લોકો તેમને અપીલ કરે અને જે પ્રકારે અત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ અને ડોક્ટર શીતલ મિસ્ત્રી સાથે અને Vadodara ના પ્રથમ નાગરિક અહીંયા પણ પહોંચ્યા છે અને તેઓ પિંકીબેન સોની સહિત તેઓ અહીંયા પહોંચ્યા છે. અને જે પ્રકારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, આ Vadodara શહેરના પરશુરામ ભટ્ટાની પરિસ્થિતિ જે સર્જાઈ છે અને તેને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે અને તમામને અપીલ કરવામાં આવી રહી છે. અને આ જે નીચલા વાળા જે વિસ્તારો છે, નીચાણવાળા જે વિસ્તારો છે તેને ખસેડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ખુદ Vadodara ના મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અહીંયા એનાઉન્સમેન્ટ કરી અને તેઓને લોકોને સમજાવી રહ્યા છે અહીંથી ખસેડવાના પ્રયત્ન કરવાના, તેમ છતાં પણ તેઓ ખસતા નથી. એટલે હવે જો પરિસ્થિતિ વિશ્વામિત્રી નદી છવ્વીસ ફૂટે જાય તો તેઓને પણ પોલીસ બોલાવી અને સાથે ફાયરના અધિકારીઓને બોલાવી અને તમામને સહી સલામત સ્થળે ખસેડવાના પ્રયત્નો કરવામાં આવે છે. પૂરની પરિસ્થિતિ જો અત્યારે તો ચોવીસ ફૂટની આજુબાજુ વિશ્વામિત્રી નદી વહી જ રહી છે, પરંતુ ખરેખર જો પરિસ્થિતિ પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે તો તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું છે. તમામ નીચા લો લેવલના જગ્યાઓ છે ત્યાં પણ બસો તૈનાત કરી દેવામાં છે. વિટકોસો સાથે તમામ સ્કૂલોને ખોલી દેવામાં આવી છે. ત્યાં જ્યાં તમામ આ જે નીચાણવાળા વિસ્તારો છે, પૂર અસરગ્રસ્ત વિસ્તારો છે, તેને સ્થળાંતરિત કરવા માટે તમામ જગ્યાઓ પર પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું થયું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.